જય માતાજી. આજના આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
હાર્દિક હાર્દિક સ્વાગત છે.
આજે રાંધણછઠની અમારા ઘરે ફૂલ તૈયારી થઈ રહી છે. જો આ રાંધણછઠની પૂરી બનાવી છે. જો આવી મેં પૂરી બનાવી છે. આ તીખી છે કે સંધ્યા ગળી છે?
તીખી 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 તીખી.
તીખી પૂરી છે ને છે. આ જો હવે આજે મેં તમને અમારા ઘરે શું શું બનાવવાના છે એ બધી વસ્તુ તમને બતાવશું આ વિડીયોમાં. એટલે વિડીયોમાં છેલ્લે સુધી જોજો, એટલે મેં આખો વિડીયો તમને બતાવશું શું શું અમારા ઘરે બનાવવાના છે રાંધણ સેટમાં. આ સંગુએ ગમી બનાવી પારા, પેલા કેવા શક્કરપારા, એક આ શક્કરપારા બનાવ્યા છે.
આ છે શક્કરપારા છે.
પછી જો અહીંયા આ પૂરી તળવાનું કામ ચાલુ છે.
અને આ ખાખરા, અને આ છે ખાખરા, આ છે ખાખરા.
જો અહીંયા સંગુ પૂરી તળે છે.
જો તો આ છે ખાખરા.
પછી આ ખાખરા બનાવ્યા છે. ખાખરા બનાવ્યા, ખાખરા કે થોડાક અમથા બનાવ્યા છે. આ માહી એકલી લગભગ આ ખાખરા બધા ખાઈ જાય છે. <laughs> આ ઉરીસા જો ખાખરા બતાવે. ઉરુ તને ખાખરા ભાવે છે? ભાવે છે ને?
પપ્પા જવો, અમને બહુ ભાવે.
હે ખાખરા બધાને ભાવતા જ છે. આ જો આવી રીતે સંગુ બનાવે છે, તળે છે તેલમાં પૂરિયું. જો
પપ્પા જવો,
આ બાજુ ટાંકે, હા એમ.
પપ્પા ખાખરી વાળો.
આ રાંધણ સેટમાં આ બધી વસ્તુ મીઠાઈ શું કારણે બનાવતા હોય જે પણ મિત્રોને ખબર હોય એ કોમેન્ટમાં લખજો કે આ રાંધણ સેટના દિવસે પૂરિયું છે, પછી આ શક્કરપારા છે, પછી આ
મજા મજા આવે.
મીઠાઈ બધી બનાવે.
ખાખરા, આ બધી મીઠાઈ શું કારણે બનાવતા હોય?
ખોખા પાક બનાવવાનો છે, ગાંઠિયા બનાવવાના છે, હજી
હજી આ બધું બનાવવાનું બાકી છે.
બાકી છે, હજી ચવાણું બનાવવાનું છે.
હા, બીજું શું બનાવવાનું?
ખાખરા ને શક્કરપારા બની ગયા છે, પૂરીઓ તળાય છે, હજી ગાંઠિયા બનાવવાના છે
ખાખરા ને શક્કરપારા બની ગયા, પૂરિયું તળાય છે, અહીંયા ગાંઠિયા બનાવવાના છે,
અને ખોખા પાક બનાવવાનો છે અને ચવાણું ચવાણું બનાવવાનું છે.
ખોખા પાક તક બનાવવાનો છે. બધું એમ આ અમારા વિડીયોમાં બતાવવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી બધા મિત્રો જોજો. એટલે એમ તમને ખાખરા ઓલા ખોખા પાક શું બનાવવાનું છે, ખોખા પાક બનાવવાના છે એ બધું બતાવશું.
ખોખા પાક, ચવાણું, ગાંઠિયા.
તો મિત્રો વિડીયો છેલ્લે સુધી જોજો.
બહારની વસ્તુ અમે નથી લાવતા, ઘરે જ બનાવી છીએ.
હા, અને અત્યારે હોટલમાં ખાસ મિત્રોને જણાવવાનું કે હોટલમાં તેલ જો અમુક સારું હોટલમાં વાપરે તે નોય વાપરે, એટલે હોટલમાં કોઈ પણ માણસોએ ખાવા જવું નહીં. મારી ખાસ તમને અપીલ છે, કારણ કે આવા સમયમાં તમે જો હોટલમાં ખાવા જાઓ એટલે વધારે પડતા તમે બીમાર પડતા હોય છે, આવું ખરાબ તેલ આવતું હોય છે.
તો જે પણ મિત્રોને અમારો આ વિડીયો ગમે એ મિત્રોએ વિડીયોને લાઈક કરવો અને બીજા મિત્રોને શેર કરવો, અને ચેનલમાં નવા હોય એ મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને અમે આવા વિડીયો બનાવતા હોય એટલે જે પણ મિત્રોને સૌથી પહેલાં મળે આવા વિડીયો અમારા.